છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં પોસ્ટર વોર છે તે શરૂ થઈ ગયા છે. ખાસ કરીને બીજેપીના વધુ એક ઉમેદવાર સામે આ પોસ્ટર વોર શરૂ થયા છે. પોરબંદર બેઠકના બીજેપીના ઉમેદવાર મનસુખ માંડવીયા વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ થયું છે. વાર્તા રે વાર્તાના હોર્ડિંગ સાથેના પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા છે. મનસુખ માંડવિયાના નામ સાથેના પોસ્ટર વોટ્સએપમાં શેર કરવામાં આવતા વિવાદ શરૂ થયો છે. વાર્તા રે વાર્તા માંડવિયા ગીત ગવડાવતા આજે પોસ્ટ છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ વખતે લોકસભા ઇલેક્શનમાં પોસ્ટર વોર છે તે શરૂ થઈ ગઈ છે. અલગ અલગ જગ્યાએ પોસ્ટર વોર છે તે જોવા મળી હતી. આ પહેલાં પણ ધોરાજીમાં પોસ્ટર્સ લાગ્યા હતા. આ પહેલાં જો વાત કરીએ તો ભાજપના ઉમેદવાર બદલો તેવા અમરેલીમાં પણ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. 2024ની ચૂંટણીમાં રાજકીય પાર્ટીઓએ પોસ્ટર વોરનું હથિયાર છે તે અપનાવ્યું છે. પોરબંદરના બીજેપી ઉમેદવાર મનસુખ માંડવીયા સામે આ બીજી વખત પોસ્ટર વોર શરૂ થઈ છે. તો વાર્તા રે વાર્તાના હોર્ડિંગ્સ લાગ્યા છે. જૂનાગઢમાં પણ આ પ્રમાણે કોંગ્રેસ એમએલએ વિમલ ચુડાસમાના પત્નીના સમર્થનમાં પોસ્ટર્સ લાગ્યા હતા.